જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે ટામેટાનો નવો નાસ્તો. તો આ નાસ્તો તમે એકવાર બનાવશો તો બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકશો અને આ નાસ્તો તમે જ્યારે બનાવીને ખાશો તો બહારનો નાસ્તો તમે ભૂલી જ જશો, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. જે લોકોને નાચોસ પસંદ છે તેમની માટે તો ખાસ આ નાસ્તો ખૂબ જ સરસ લાગશે. એકદમ ક્રિસ્પી અને એક જ વખતમાં બનાવી અને તમે ડબ્બો ભરીને આ નાસ્તો સ્ટોર કરી શકો છો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ટામેટાનો નવો નાસ્તો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ટામેટાં લઈ લઈશું. તો અત્યારે મેં મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. તો આપણે એકદમ સરસ માર્કેટ જેવો જ ઘરે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. આ નાસ્તો તમે એકવાર બનાવીને ખાશો તો બહારના જે પેકેટની અંદર નાસ્તા આવે છે તે તમે ભૂલી જ જશો. તો એટલો આ ટેસ્ટી ટામેટાનો ઘરે જ નાસ્તો બનાવીને આપણે તૈયાર કરીશું. તો ટામેટાને મેં સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. આ રીતના તમારે મોટા ટુકડામાં ટામેટાને કટ કરી લેવાના છે. તો આપણે ટામેટાને સરસ કટ કરી લીધા છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને ટામેટા આપણે તેની અંદર એડ કરી દઈશું અને હવે આપણે તેનો એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવીશું. તો આપણે પેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ રીતના એક મોટું વાસણ લઈ લઈશું, જેની અંદર તમારે લોટ બાંધવાનો હોય એ જ વાસણ લેવાનું અને તેની અંદર આપણે આ પેસ્ટને સરસ ગાળી લેવાની છે. અને પેસ્ટને એકદમ સરસ ગાળી લઈશું. આ રીતના ગાળવાથી બીજ અને છોતરા ઉપર રહે છે અને એકદમ સરસ પેસ્ટ તમારી ગળાઈને તૈયાર થાય છે. આ રીતના ગળણીથી તમારે સરસ ગાળી લેવાનું છે પેસ્ટને. તો આ રીતના સાલ અને તેના બીજ છે તે આ રીતના ઉપર રહી જશે અને પેસ્ટ તમારી એકદમ સરસ આ રીતના તૈયાર થશે. તો આપણે બધી જ પેસ્ટ આ રીતના ગાળીને તૈયાર કરી લઈશું. તો આપણે બધી જ સરસ પેસ્ટને ગાળી લીધી છે. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું, એક ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. હવે આપણે આ મસાલાને એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે પેસ્ટની અંદર. એકદમ ઓછા મસાલાથી જ આ એકદમ સરસ નાચોસ જેવો જ આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. તો આ રીતના તમે એકવાર આ નાસ્તો બનાવીને ખાશો તો તો બહારના તમે નાસ્તા ખાવાનું ભૂલી જ જશો, એટલો આ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. આપણે આ રીતના બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર એક કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. તમે મેદાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે એકદમ ઘરે હેલ્ધી નાસ્તો બનાવી રહ્યા છીએ તો હું અત્યારે આ ઘઉંના લોટથી બનાવી રહી છું. હવે આપણે બરાબર મિક્સ કરીશું. જરૂર લાગશે તો આપણે બીજો લોટ લઈશું. તો આ નાસ્તામાં માપ સેટ કરવાની કોઈ જરૂર નથી, તમે તમારા પસંદગી અનુસાર વધારે ઓછું કરી શકો છો. તો આપણે ફરીથી બીજો લોટ એડ કરીશું અને બરાબર આપણે મિક્સ કરીશું. આપણે આ રીતના થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને તો આપણે રોટલી બનાવીએ છીએ એ રીતના જ આપણે આ લોટને બાંધવાનો છે. વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતના તમારે આ લોટને બાંધવાનો છે. તો આપણે થોડો થોડો લોટ કરી અને લોટ આપણે રોટલીનો લોટ બનાવીએ એ રીતના આપણે બાંધી લીધો છે. તો હવે આપણે તેની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને એકદમ સરસ આપણે સ્મૂથ કરી લઈશું. તો આપણે લોટને એકદમ સરસ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આપણે લોટને હવે પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો આપણે સાતેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે લોટને ચેક કરી લઈશું. તો આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદરથી એક લુઓ લઈશું. તો આપણે રોટલીનો લુઓ લઈએ છીએ એ જ પ્રમાણે આપણે આ લુઓ લેવાનો છે. હવે આપણે પાટલી લઈ લઈશું અને આપણે લુવા ઉપર થોડો કોરો લોટ લગાવીને એકદમ સરસ આપણે પતલી રોટલી વણવાની છે. તો આપણે એકદમ સરસ મોટી આપણે આટલી પતલી રોટલી વણી લીધી છે. હવે આપણે એક કાંટા ચમચી લઈ લઈશું અને આખી રોટલી પર આ રીતના આપણે કાંટા ચમચીથી હોલ લગાવીશું. એટલે જ્યારે આપણે નાસ્તો તળીએ તો નાસ્તો આપણો ફૂલે નહીં અને એકદમ સરસ માર્કેટ જેવો જ આપણો નાસ્તો બનીને તૈયાર થાય. તો આપણે સરસ આ રીતના હોલ કરી લીધા છે. હવે આપણે તેને એક પીચા કટરથી ચારે સાઈડમાંથી કટ કરીશું એટલે એક સરખો શેપ આવે. આપણે સાઈડ લઈ લઈશું. તો આપણે એક સાઈડનો આપણે આને કટ કરવાનું છે. તો આપણે આ રીતના ત્રણ ભાગ કરી લીધા છે. હવે આપણે એકની ઉપર એક મૂકીશું. તો આ રીતના તમારે ભેગી કરી અને આપણે જે માર્કેટમાં મળે છે નાચોસ તેનો શેપ આપીશું. તો તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ આ રીતના તમારે તેનો શેપ આપી દેવાનો છે.
તો એકદમ સરસ આપણે શેપ આપી દીધો છે. હવે આપણે તેને એક પ્લેટમાં મૂકીશું. તો આપણે આ રીતના જ બધા નાસ્તો બનાવીને પ્લેટની અંદર મૂકી દઈશું. તો અહીંયા આપણો બધો જ નાસ્તો બનીને તૈયાર કરી લીધો છે. હવે આપણે નાસ્તાને સરસ તળી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ તમારે એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. આપણે એક નાચોસ નાખીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ રીતના આપણે ચમચાના મદદથી નાચોસને નાખીશું અને આ રીતના કરીશું એટલે એકદમ સરસ છૂટા થઈ જશે. તમારે નાસ્તાને નાખ્યા પછી ગેસને મીડિયમ કરી દેવાનો છે, એટલે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ નાસ્તો તમારો તળાઈને તૈયાર થાય. આ રીતના આપણે ઉલટ પુલટ કરી અને બધી સાઈડમાંથી નાસ્તાને સરસ તળી લેવાનો છે. તો નાસ્તાને મીડિયમ ગેસ ઉપર તળવાનો છે એટલે નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આપણો નાસ્તો એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો કલર આવ્યો છે. તો આપણે એ જ રીતના બીજો નાસ્તો તળીશું. આ રીતના આપણે કરીશું એટલે એકદમ સરસ તે છૂટો છૂટો થઈ જશે. તો આપણો બીજો નાસ્તો પણ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયો છે. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. તો હવે આપણે નાસ્તાને કાઢી લઈશું. તો આપણે આ જ રીતના બધો નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશું. આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેના અવાજથી તમને ખબર પડશે કે નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો હવે આપણે નાસ્તાની ઉપર છાંટવાનો એકદમ સરસ મસાલો બનાવીશું. તો તે મસાલાથી જ આ નાસ્તો એકદમ સરસ લાગશે ખાવામાં. તો આપણે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તો અડધી ટેબલ સ્પૂન આપણે બ્લેક મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો એડ કરીશું. તો નાસ્તાનો એકદમ સરસ ફ્લેવર આવે તેની માટે આપણે મેગી મસાલો એડ કરીશું. તો મેં અત્યારે આ આખું પેકેટ મેગી મસાલાનું લીધું છે. તો આપણે બધો જ મસાલો તેની અંદર એડ કરી દઈશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ રીતના સૂકો નાસ્તો બનાવો તો તેની ઉપર તમે આ રીતના મસાલો છાંટશો, એકદમ સરસ માર્કેટ જેવો તમારો નાસ્તો બનીને તૈયાર થશે. તો હવે આપણે જે નાસ્તો બનાવીને રાખ્યો છે તેની ઉપર આપણે બે ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જ્યારે તમારે નાસ્તો ગરમ હોય ત્યારે તમારે આ મસાલાને મિક્સ કરવાનો છે, એટલે એકદમ સરસ મસાલો તમારો નાસ્તા ઉપર કોટ થઈ જાય. તો આપણે બીજી એક ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરીશું. આ રીતના આપણે હાથ વડે બધો જ નાસ્તાને એકદમ સરસ મસાલો કોટ થઈ જાય એ રીતના આપણે મિક્સ કરીશું. તો આપણે એકદમ સરસ મસાલો કોટ કરી લીધો છે. તો એક હું તમને તોડીને પણ બતાવું કે કેટલો ક્રિસ્પી આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. આપણે નાસ્તાને સર્વ કરીશું. એકદમ ક્રિસ્પી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવો આપણો હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તો તમે બેથી ત્રણ મહિના માટે સ્ટોર કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. બહારનો બધો જ નાસ્તો ભૂલી જાય એવો આપણો આ હેલ્ધી ટેસ્ટી ટામેટાનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે.
જે વિદ્યાર્થીઓ બહાર હોસ્ટેલમાં રહે છે તેમની માટે તો ખાસ આ નાસ્તો તેમને આપવો જ જોઈએ.
તો આ નાસ્તો બેથી ત્રણ મહિના સુધી એવો ને એવો રહે છે. તમારે એકદમ ઠંડો કરી અને ટાઈટ ડબ્બામાં ભરીને તમે તેને સ્ટોર કરી શકો છો. ચા સાથે કે એકલો ખાશો તો પણ એકદમ સરસ લાગશે અને ટામેટાના સોસ સાથે પણ આ નાસ્તો ખાવામાં એકદમ સરસ લાગે છે. તો હવેથી તમે પણ ઘરે આ જ રીતના નાસ્તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. જો તમને આ નાસ્તાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.